હવે તમારે ચાલુ કરો.
બધી વસ્તુ આપણને મોટી દેખાય, આમાં નજીક નાની દેખાય.
હા,
આ કાચ છે ને, આ એક કાચ કયો છે? આ સાદો કાચ કેવો છે?
ભાઈ, શું છે આ પ્રયોગનું નામ શું છે?
બહિર્ગોળન.
સુવાહક અને અવાહક. તો તમે કંઈક સમજાવો એટલે આ ભાઈ, આ વિદ્યુતનું સુવાહક છે કે અવાહક?
લેન્સ છે, લેન્સ.
ચલો.
અને બિલ્લોરી કાચ શું કહેવાય?
આ અવાહક છે. આમાં લાઈટ નહીં થતી.
પણ ભાઈ, એમાં કેમ લાઇટ નથી થતી અને પેન્સિલમાં લાઇટ થાય છે?
આ પેન્સિલમાં તેનો સરો ભરાયેલો છે એટલે તેની અણી આવેલી નથી.
અને એટલે એની અંદર શું છે? પેન્સિલની સળીમાં શું છે? બોલો. ચલો ભાઈ, શું છે ભાઈ પેન્સિલમાં?
ગ્રેફાઇટ.
ગ્રેફાઇટના કારણે લાઇટ થાય. લાઇટ કરીને બતાવો. સરસ. ચલો ભાઈ, હવે ફૂટપટ્ટીથી થાય છે, ચેક કરો.
હોકા યંત્ર આ અણી બાજુ
ફૂટપટ્ટીથી લાઇટ થાય છે ભાઈ?
હોકા યંત્ર શું જોવા વપરાય?
થતી. કેમ? કારણ કે વિદ્યુતનું સુવાહક નથી પણ અવાહક છે, એટલે લાઇટ થતી નથી.
હોકા યંત્ર
ચલો, પછી ખીલીથી થાય છે, જોજો તમે.
હંમેશા
ખીલીથી થશે?
તરફ ગમે ત્યાં રાખો,
લાઇટ થાય છે? તો વિદ્યુત ખીલી એ સુવાહક છે કે જેનાથી લાઇટ થાય છે. હવે રબરથી ચેક કરો.
એ દિશા જોવે. શું કરવાનું?
રબરથી લાઇટ થશે?
ચલો, આ શું છે?
કેમ નથી થતી? કારણ કે વિદ્યુતની અવાહક છે. ચલો ભાઈ, સરસ. હવે ભાઈ, આ શું છે આગળ? આ ચલો ભાઈ, આગળ. ચલો ભાઈ, બેટા, ટેબલથી થોડા દૂર રહો. ચલો ભાઈ, આ શું છે? રાખુબેન, સમજાવો.
આ રેતી છે, આ તેલ છે, આ ખાંડ છે અને આ મીઠું છે.
રેત, તેલ, ખાંડ અને મીઠું શેના માટે ગોઠવ્યું છે? બોલો.
દ્રાવ્ય અદ્રાવ્ય થાય છે.
દ્રાવ્ય અને અદ્રાવ્ય છે કે નહીં એની સમજણ મેળવવા માટે. બતાવો, એક કંઈક કરીને બતાવો એટલે ખ્યાલ આવે. મીઠું તમે મીઠામાં રેડ્યું, સરસ. મીઠું પાણીમાં દ્રાવ્ય છે?
હુએ.
હા, કારણ કે મીઠું પાણીમાં ઓગળી જાય છે એટલે મીઠું પાણીમાં દ્રાવ્ય છે. ચલો ભાઈ, આગળ. ખાંડ દ્રાવ્ય છે?
હા.
ખાંડ પણ પાણીમાં ઓગળી જાય છે એટલે ખાંડ પણ દ્રાવ્ય છે. હવે તેલ પાણીમાં દ્રાવ્ય છે?
ના.
ના. કેમ તેલ પાણીમાં દ્રાવ્ય નથી? કારણ કે તેલ પાણીમાં ઓગળી શકતું નથી એટલે તેલ પાણીમાં દ્રાવ્ય નથી. અને રેત પાણીમાં દ્રાવ્ય છે?
ના.
ના, રેત પણ પાણીમાં ઓગળી શકતી નથી. ઓકે, ચલો ભાઈ, આગળ. ચલો ભાઈ, આ તમારે શું છે મિત્તલબેન? બોલો.
બે ગ્લાસ. તેને આપણે બોલીએ સાંભળા વારે સંભળાય છે.
ઓકે, સરસ જયશ્રીબેન, સરસ. ચલો ભાઈ અંકિતભાઈ, તમે શું છે તમારી જોડે ભાઈ?
દરેક વસ્તુને સળગવા ઓક્સિજનની જરૂર પડે છે.
વેરી ગુડ. દરેક વસ્તુને સળગાવવા માટે ઓક્સિજનની જરૂર પડે છે. દાખલા તરીકે આ મીણબત્તી અત્યારે સળગી.
સળગાવી
હવે એના ઉપર આપણે ગ્લાસ ઢાંકી દીધો તો જો એનો ઓક્સિજન છે ત્યાં સુધી એ સળગતી રહેશે, પણ
તેનું ઓક્સિજન ખતમ થતા સળગશે. મીણબત્તીનું ઓક્સિજન ઓલવાઈ જશે.
આ જો ઓલવાઈ ગઈ કે નહીં? કારણ કે ઓક્સિજનની અગ્નિને સળગવા માટે ઓક્સિજનની જરૂર પડે છે. ઓકે, ચલો ભાઈ, તમારે ભાઈ આ શું છે ભાઈ? હા, વીજ ભારની ઉત્પત્તિ. વીજ ભારની ઉત્પત્તિ કઈ રીતે સમજાવો ભાઈ. જુઓ, હા જુઓ, ચોટ્યું. ઓકે, વીજ ભાર ઉત્પન્ન થાય છે. તમારે ભાઈ શું છે?
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. બતાવો ભાઈ. એ આ મીણબત્તી સળગાવી અને હવે પાઇપ સીધી દેખાય છે, બતાવો મને. જો એ આપણે બિલકુલ આમાં કેમેરામાં દેખાય છે. અને હવે આપણે વળેલી પાઇપથી જોશું તો વળેલી પાઇપથી આપણને દેખાતું નથી. એનો મતલબ શું થાય કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. ચલો બેટા સુનીતાબેન, શું છે તમારી જોડે આ?
પાણીનું વિદ્યુત વિભાજન.
પાણીનું વિદ્યુત વિભાજન કઈ રીતે, કઈ રીતે આ પ્રોજેક્ટ કામ કરે છે?
વિદ્યુત વિભાજન. પાણીમાં H2O હોય છે, જેમાં હાઇડ્રોજન એ પરપોટા સ્વરૂપે છે, તેમાં ત્યાં વધારે છે અને ઓક્સિજન તે ઓછું છે.
ઓક્સિજન બરોબર પરપોટા થઈ રહ્યા છે. ઓકે, વિદ્યુત પાણીમાં પણ વિદ્યુત વિભાજન ધરાવે છે. સરસ. ચલો ભાઈ, હા બિલકુલ, જુઓ એ પાણી વિદ્યુત વિભાજન થઈ રહ્યું છે. ઓકે, એના માટે ચલો ભાઈ મિત્તલબેન, આ શું છે?
આ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ. સ્ટીલના વાસણ ઉપર તાંબાની પ્લેટ જે રીતે ચડે છે, એની અંદર કોપર સલ્ફેટ નાખવામાં આવે છે અને કોપર સલ્ફેટના માધ્યમથી અહીં આપણને જોતા આ કી ઉપર તાંબાની વર્ક ચડેલો દેખાઈ રહ્યો છે આપણને. ઓકે, આ છે ભાઈ લીંબુનો રસ, દૂધ, તેલ, મીઠું અને પાણી. ચલો ભાઈ, આ છે વિદ્યુત પ્રવાહી સુવાહક કે અવાહક વિદ્યુતના. ચલો ભાઈ, પહેલાં શું છે? લીંબુનો રસ ટ્રાય કરજો. આ વિદ્યુત છે, વિદ્યુતનો સુવાહક છે. ચલો ભાઈ, દૂધ, દૂધ ચેક કરો. દૂધ પણ સુવાહક છે. ઓકે, ચલો ભાઈ, તેલ. તેલથી લાઇટ થતી નથી, એટલે એ વિદ્યુત અવાહક છે. ચલો ભાઈ, પાણી. ચલો ભાઈ, શુદ્ધ પાણી જુઓ. અશુદ્ધ પાણીની અંદર લાઇટ થાય છે? નથી. આ થાય છે? નથી થતી. પાણી વિદ્યુત અવાહક છે. હવે.